તારીખ 16 ઓગસ્ટ 2025, વાર શનિવાર. ગુજરાતી મહિનો છે શ્રાવણ વદ આઠમ. વિશેષ દિવસ Parsi Navroz, Parsi New Year. Gujarat રાજ્ય સમાચાર. ધોલેરા એરપોર્ટનું વિસ્તરણ. ધોલેરા આંતરરાષ્ટ્રીય એરપોર્ટના નવા તબક્કાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વિસ્તરણથી કાર્ગો અને પેસેન્જર ક્ષમતાના 25%નો વધારો થશે, જે ગુજરાતના આર્થિક વિકાસમાં વેગ આપશે. શિક્ષણ ક્ષેત્રે નવી પહેલ. શિક્ષણ ક્ષેત્રે નવી પહેલ. ગુજરાત સરકારે શિક્ષા સેતુ નામનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આ હેઠળ સરકારી શાળાઓમાં ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તમામ ધોરણ 9ના વિદ્યાર્થીઓને ટેબ્લેટનું વિતરણ કરવામાં આવશે. સૌર ઉર્જા ઉત્પાદન. રાજ્યમાં સૌર ઉર્જા ઉત્પાદન માટે નયા સોલાર પાર્ક સ્થાપવાની જાહેરાત થઈ. આ પાર્કથી 500 મેગાવોટ વધારાની વીજળીનું ઉત્પાદન થશે, જેનાથી ગ્રીન એનર્જીનો ઉપયોગ વધશે. રાષ્ટ્રીય સમાચાર. ઇસરોનું મિશન સૂર્યાયણ. ઇસરોએ મિશન સૂર્યાયણનું સફળતાપૂર્વક લોન્ચિંગ કર્યું. આ મિશન સૂર્યની સપાટી અને વાયુમંડળનો અભ્યાસ કરશે, જે વૈશ્વિક વૈજ્ઞાનિક સમુદાય માટે મહત્વપૂર્ણ ડેટા પ્રદાન કરશે. નવો કાનૂન. ભારતીય સંસદે ડિજિટલ ડેટા સુરક્ષા કાનૂન 2025 પસાર કર્યો. આ કાયદો નાગરિકોના વ્યક્તિગત ડેટાની સુરક્ષા અને ઓનલાઈન ગોપનીયતાને સુનિશ્ચિત કરશે. પૂર્વ સૈનિક સન્માન. દેશભરના પૂર્વ સૈનિકોના કલ્યાણ માટે શૌર્ય સન્માન ભવન બનાવવાની કેન્દ્ર સરકારે યોજના જાહેર કરી છે. આ ભવનોમાં પૂર્વ સૈનિકોને સ્વસ્થ અને અન્ય સુવિધાઓ મળશે. આંતરરાષ્ટ્રીય સમાચાર વિશે જોઈએ તો ભારતીય રાજકીય બદલાવ. યુનાઇટેડ કિંગડમમાં નવા વડાપ્રધાને કાર્યભાર સંભાળ્યો. તેમના આર્થિક સુધારા અને ફુગાવાને નિયંત્રણ કરવા પર ભાર મૂક્યો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. જાપાનના એક ટેકનોલોજી કંપનીએ એવી એઆઈ સિસ્ટમ વિકસાવી છે જે કૃષિ ઉત્પાદનમાં સુધારો કરી શકે છે. આ સિસ્ટમ પાકના સ્વાસ્થ્ય અને પાણીની જરૂરિયાતનું વિશ્લેષણ કરશે. ઓલિમ્પિક 2028ની તૈયારીમાં લોસ એન્જલોસમાં 2028 અને યોજાનારી ઓલિમ્પિક્સ માટે નવા સ્ટેડિયમ અને સ્પોર્ટ્સનું સંકુલન નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. એમસીક્યુ સાજનું જોઈએ તો ગુજરાતમાં કયા એરપોર્ટ વિસ્તરણ કરવામાં આવ્યું છે? તો ધોલેરા એરપોર્ટનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારે કયા વિદ્યાર્થીઓને નવી ટેબ્લેટ આપવાની યોજના શરૂ કરી છે? તો શિક્ષા સેતુ. ઇસરો નવા સૌર મિશનનું નામ શું છે? તો નવા સૌર મિશનનું નામ છે સૂર્યાયણ. ભારતીય સંસદે કયો નવો કાયદો પસાર કર્યો છે? તો તેમણે ડિજિટલ ડેટા સુરક્ષા કાનૂન 2025 પસાર કર્યો છે. કયા દેશે કૃષિ ઉત્પાદન સુધારવા માટે નવી એઆઈ સિસ્ટમ વિકસાવી છે? તો જાપાને કૃષિ ઉત્પાદન સુધારવા માટેની નવી એઆઈ સિસ્ટમ વિકસાવી છે. તો આ સાથે આજનું આપણું કરંટ અફેર અહીંયા પૂરું થાય છે. I hope કે you will તમને ઉપયોગી થશે.